નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગોધરાકાંડની આજે 10મી વરસી, રાજ્યભરમાં સઘન સુરક્ષા. આવતીકાલે કર્મચારી મજૂરોની રાષ્ટ્રવ્યાપી હડતાળ. વડોદરામાં શહીદ જવાનની ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિધિ. ગોધરામાં હિન્દુ મુસ્લિમ વચ્ચેની મિત્રતા બની કોમી એકતા અને ઇખલાસનું ઉદાહરણ. અમદાવાદમાં બ્રહ્મચૌર્યાસી સંપન્ન, 1401 બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર. હાલોલ પાસે બસ અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત, 3ના મોત. સુરતમાં મુખ્યમંત્રીના હસ્તે અત્યાધુનિક જેલનું લોકાર્પણ. જોઈએ સમાચાર વિગતવાર. ગોધરા કાંડના બનાવને આજે 10 વર્ષ પૂરા થઈ રહ્યા હોવાથી રાજ્યભરમાં સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે. જ્યાં જ્યાં મોટા બનાવો બન્યા હતા તે વિસ્તારમાં કાર્યક્રમો યોજવામાં આવ્યા હોવાથી પોલીસને સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ સહિતના અનેક સંગઠનો દ્વારા ગોધરાકાંડ તથા રમખાણ પીડિતોના આત્માની શાંતિ માટે અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. ગોધરાકાંડના પીડિત કાર સેવકોને શ્રદ્ધાંજલિ અર્પવા વિહિપ દ્વારા બાઇક કાર રેલી તથા હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે.
जो वर्षी है उसी दौरान कल पूरे शहर में और सभी जगह पर 3 DYSP, 3 PI, 21 PSI और 200 पुलिस आदमी और 2 कंपनी SRP का बंदोबस्त लगा गया है। और पूरा जो कल रैली वगैरह निकलने वाले हैं उसका पूरे का पूरा बंदोबस्त का इंतजाम किया गया है।
મહત્વપૂર્ણ છે કે 27 ફેબ્રુઆરી 2002ના રોજ ગોધરા રેલવે સ્ટેશન ઉપર કાર સેવકોને લઈને આવતી સાબરમતી એક્સપ્રેસ ટ્રેન ઉપર તોફાની ટોળાઓએ પથ્થરમારો કર્યા બાદ S6ના ડબ્બાને આગ ચાંપી હતી. આ અકસ્માતમાં 59 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. ગોધરાકાંડના બનાવના પડઘા રાજ્યભરમાં પડ્યા હતા અને સમગ્ર ગુજરાતમાં તોફાનો ફાટી નીકળ્યા હતા. દેશમાં ભ્રષ્ટાચાર અને મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે. સરકારની કામદાર અને મધ્યમ વર્ગની હાલત કફોડી બનતી જાય છે. કાયદો અને વ્યવસ્થા ખાડે ગયા છે. આ તમામ પરિસ્થિતિ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર જવાબદાર છે. આ પરિસ્થિતિ સંદર્ભે દેશના રાષ્ટ્રીય કક્ષાના તમામ શ્રમિક સંગઠનો એકજૂટ થઈને ઉદારીકરણ, વૈશ્વિકરણ અને ખાનગીકરણને કારણે દેશના કામદારોની થઈ રહેલી દુર્દશા દૂર કરવા તેમજ કામદાર હિતોને ઉજાગર કરવા આવતીકાલે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે.
28 ફેબ્રુઆરીના રોજ ઐતિહાસિક હડતાલ પડવાની છે. ગુજરાતના આશરે 3 લાખથી પણ વધારે કર્મચારીઓ એમાં જોડાવાના છે, જેની અંદર બેંક, એસટી, એએમટીએસ, આંગણવાડી, લિંક વર્કરથી માંડીને સંગઠિત, અસંગઠિત તમામ ક્ષેત્રોના જોડાશે અને તેમની જોઈન્ટ ડિમાન્ડ છે. આ વખતની કર્મચારીની માગણીમાં વિશેષતા એ છે કે કોઈ પગાર વધારાની માગણી લીધે કર્મચારીઓ નથી, પરંતુ કર્મચારીઓ મોંઘવારી, બેરોજગારી, બેકારીને અસંગઠિત ક્ષેત્રના કામદારોની સોશિયલ સિક્યુરિટી માટે, જે દેશના 75%થી પણ વધારે છે, એવા લોકોની સિક્યોરિટી માટે એક આ ઐતિહાસિક હડતાલ આપે છે.
અમારી એસટીની અંદર ત્રણ માન્ય સંગઠનો છે.
આપણી પ્રેસ
ત્રણેય માન્ય સંગઠનોની જોઈન્ટ કમિટી બનેલી છે અને આખા ગુજરાતમાં તમામ કર્મચારીઓ મહાસીએલના પ્રોગ્રામના સંદર્ભે બધા રજા રિપોર્ટ આપી દીધેલા છે અને 27 તારીખે રાતના 00 અવરથી, એટલે 12 વાગ્યાથી એસટીના પૈડા થંભાવવાનું નક્કી કરેલ છે.
મેટર ઓલી એક એક મને આપી દેજો.
ભારતીય મજદૂર આંગણવાડીના ઓછામાં ઓછા લગભગ 5000 બહેનો 28મી ફેબ્રુઆરીના રોજ બંધના એલાનમાં જોડાશે.
આ અંગે દીપક પંડ્યાએ જણાવ્યું છે કે ભારત બંધનું એલાન સર્વાનુમતે અપાયું છે, જેમાં અમદાવાદ બંધના એલાનને તમામ સંસ્થા, સંગઠનો, યુનિયનો પોતાનો ટેકો આપશે. કાશ્મીરની ઘાટીઓમાં થયેલા હિમપ્રપાત દરમિયાન હિમશિલાઓ પડતા શહીદ થયેલા વડોદરાના પનોતા પુત્ર અને લશ્કરના નાયબ સુબેદાર ઉપકર હિરવેના નશ્વર દેહને ગાર્ડ ઓફ ઓનર આપી ગઈકાલે અંતિમવિધિ સંપન્ન કરવામાં આવી. વડોદરાના તરસાલી વિસ્તારમાં રહેતા આર્મી પરિવારના પનોતા પુત્ર અને મિલિટરીના નાયબ સુબેદાર ઉપકર હિરવે ઉત્તર કાશ્મીરના ગૌદરબાદની હિમાલયની ગોદમાં ફરજ બજાવતા હતા, ત્યારે ગત બુધવારે હિમપ્રપાત થવાને કારણે હિમશિલાઓ ધરાશાયી થતા મિલિટરીના 5 અધિકારીઓ સહિત 16 આર્મી મેન શહીદ થયા હતા. તેમાં વડોદરાનો વીર જવાન ઉપકર હિરવે પણ શહીદ થયા. તેમના નશ્વર દેહને ગઈકાલે વડોદરા ખાતે લવાયો હતો. શહીદની અંતિમ યાત્રા સંપૂર્ણ રાષ્ટ્રીય સન્માન સાથે સંપન્ન થઈ. વીર શહીદની અંતિમ યાત્રાએ આખું વડોદરા શહેર હિબકે ચડ્યું હતું. ગુજરાતમાં કોમી રમખાણ બાદ સતત નફરતોની ચર્ચા થતી રહી, પરંતુ ઘણા લોકો એવા માહોલમાં પણ કોમી એકતાની એક અલગ મિસાલ જોવા મળી. આવા જ બે વેપારી છે ઇકબાલ અને રાધેશ્યામ ગુપ્તા, જે છેલ્લા 26 વર્ષથી એક સાથે વેપાર કરી રહ્યા છે. આવા કોમી રમખાણો થવા છતાં બંનેની મિત્રતામાં કોઈ જ તિરાડ પડી નથી અને તેમની નવી પેઢી પણ આ મિસાલને આગળ ધપાવી રહી છે. ઇકબાલભાઈ અને રાધેશ્યામ ગુપ્તા બંને રોજ સવારે પોતાની દુકાન ઉપર એક સ્કૂટર ઉપર સાથે બેસીને જ આવતા. આમ તો એક હિન્દુ છે અને બીજા મુસલમાન છે, પણ છેલ્લા 26 વર્ષથી આ બંને મિત્રોએ ધર્મના બંધનને હટાવી દોસ્તી અને એકતાની અલગ મિસાલ ઊભી કરી છે.
गुप्ता जी पहले राखी जो राखी का उनका जो बिजनेस था उसके लिए माल खरीदने के लिए हमारे घर पे आते थे और ये 68 से आते थे और यहाँ तक के 68 के बाद 69 में तूफान हुआ, उसके अंदर भी ये रेगुलर माल खरीदी करने आते थे और माल खरीद के पूरा ले जाते थे। उसके बाद से फिर हमारे रिलेशन और दोस्ती इतनी बढ़ गई, इतनी बढ़ गई कि कुदरत ने कुछ ऐसा अंजाम दिया कि पिछले 25 साल से हम दोनों एक साथ तिजारत के अंदर भागीदार है और वो भागीदारी हमारी ऐसी फूल फल गई है कि एक दरख्त जैसे फल आते इस तरह पूरे हम लोग फैमिली मेम्बर के तरह हो गए। उनके बच्चे हमारे बच्चे, उनकी फैमिली हमारी फैमिली, सब एक दूसरे को बहुत अच्छी तरह जानती है।
આ બંને વેપારીઓનો રાખડી અને પતંગનો મોટો કારોબાર છે. આ સફળતા કોઈપણ ઝઘડા અને વાદ વિવાદના કોરાણે મૂકીને મળી છે. 26 વર્ષ દરમિયાન ઘણા બધા કોમી રમખાણો થયા છતાંય આ બંને મિત્રોના સંબંધોમાં ખટાશ આવી નથી. આ બંનેની મિત્રતા હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક બની ગઈ છે. બંને મિત્રો એકબીજાના સુખ દુઃખના સાથી છે. ઇકબાલભાઈ અને રાધેશ્યામ બંને કહે છે કે રાજનીતિ કોમી એકતા અને એખલાસને ખંડિત કરે છે. પરસ્પર સદભાવ હોય તો દરેકની પ્રગતિ થઈ શકે છે. બ્રહ્મસેના દ્વારા વિશ્વમાં સૌથી મોટી બ્રહ્મચોર્યાસીનું આયોજન અમદાવાદના એજ્યુકેશન ગ્રાઉન્ડ ઉપર કરવામાં આવ્યું હતું, જેમાં 14 જેટલા ઠરાવો પસાર કરાયા. ઉપરાંત 1401 બટુકો માટે સમૂહ યજ્ઞોપવિત અને વેવાઈ પસંદગી મેળામાં 13,500ની ઉપસ્થિતિ હતી. રવિવારે વહેલી સવારથી મુખ્ય સ્ટેજ ઉપરથી પંડિતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે બટુકોને યજ્ઞોપવિત અપાઈ હતી. ગ્રાઉન્ડમાં એક બાજુ મંત્રોચ્ચાર દ્વારા યજ્ઞોપવિત વિધિ ચાલતી હતી, ત્યારે બીજી તરફ હર હર મહાદેવના નાદ સાથે બ્રહ્મ સમાજના આગેવાનોના અભિવાદનનો કાર્યક્રમ શરૂ થયો. કાર્યક્રમના સંચાલક ભાવેશ રાજગુરે બ્રહ્મચોર્યાસીનો હેતુ સ્પષ્ટ કરતા જણાવ્યું છે કે બ્રાહ્મણ સમાજના ઉત્થાન માટે જ બ્રહ્મસેના કાર્ય કરશે અને ભવિષ્યમાં ક્યારેય કોઈ રાજકીય પક્ષ સાથે બ્રહ્મ સમાજ જોડાશે નહીં. મીડિયા કન્વીનર દીપક ભટ્ટે જણાવ્યું હતું કે સમાજને એક કરી રાજકીય પક્ષને પોતાની સાચી વાત સ્વીકારવા મજબૂત કરે એવી તાકાત ઊભી કરવાનું આયોજન કરાયું છે. જેઓ બ્રાહ્મણોની સાથે રહેશે તેની સાથે બ્રાહ્મણ રહેશે. આ સમગ્ર કાર્યક્રમની સફળતા માટે દીપક ભટ્ટે ભારે જહેમત ઉઠાવી હતી. સમારંભમાં દ્વારકાના જગતગુરુ શંકરાચાર્યના પ્રભારી સ્વામી સદાનંદ મહારાજે બ્રાહ્મણ સમાજને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં ભુવનેશ્વરી પીઠના ઘનશ્યામજી મહારાજ, ચૈતન્ય શંભુ મહારાજ સહિતના બ્રાહ્મણ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાલોલ અરાદ રોડ ઉપર આવેલા અમેટવા ગામના ગરનાળા પાસે ગઈકાલે બસ અને કાર વચ્ચે સર્જાયેલા ગોઝારા અકસ્માતમાં વડોદરા સેવા સદનના 3 કોન્ટ્રાક્ટરના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે 14થી વધુને નાની મોટી ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને પગલે મૃતકોના પરિવારજનો સહિત મોટી સંખ્યામાં ઘટના સ્થળે લોકટોળા જામ્યા હતા.
ત્રણેય કોન્ટ્રાક્ટરો પારોલી ખાતે માતાજીના દર્શન કરી પરત ફરી રહ્યા હતા ત્યારે હાલોલ નજીક ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણેયના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. બસની જોરદાર ટક્કરને કારણે ડેકીમાં ફિટ સીએનજી કીટની બોટલ ડેકી તોડી બહાર રોડ ઉપર ફંગોળાઈ હતી. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતની સૌથી મોટી અને આધુનિક સેન્ટ્રલ જેલનું સુરતમાં લોકાર્પણ કરતા જણાવ્યું છે કે હિન્દુસ્તાનની આ પ્રથમ હાઈટેક જેલ છે, જેમાં બંદીવાનોને જીવન સુધારણાનું માનસ પરિવર્તન કરવાનું વાતાવરણ મળશે અને માનવ અધિકારોની રક્ષા માટે ગુજરાત કેટલું જાગૃત અને પ્રતિબદ્ધ છે તેની પ્રતીતિ આ જેલમાંથી થશે. મુખ્યમંત્રીએ રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ આ હાઈટેક જેલની મુલાકાત લઈ નિરીક્ષણ કરવું જોઈએ, જેમાં માનવ અધિકારોના રક્ષણની મહત્તમ કાળજી ટેકનોલોજીના મહત્તમ વિનિયોગથી કરેલી છે તેનો ઉલ્લેખ કર્યો હતો.
આજે સમગ્ર દેશમાં કાયદો અને વ્યવસ્થાની બાબતમાં ગુજરાતની સ્થિતિ સૌથી ઉત્તમ છે. આ ભારત સરકારના આંકડા બોલે છે કે ગુજરાતમાં શાંતિ, કાયદો, વ્યવસ્થા એ ઉત્તમ સ્થિતિ છે. અને આજે મુખ્યમંત્રી તરીકે મારે ગર્વભેર કહેવું છે કે ગુજરાતમાં વર્તમાન દસકો એ સંપૂર્ણ શાંતિનો દસકો રહ્યો છે, સંપૂર્ણ વિકાસનો દસકો રહ્યો છે. ગુજરાત વિરોધી તત્વોને આ ગુજરાતની શાંતિ ક્યારે કોઠે પડવાની નથી. એમણે તો ગુજરાત તબાહ થાય, બરબાદ થાય એવા ખેલ ખેલતા રહ્યા છે અને ગુજરાતને તબાહ કરવા, બરબાદ કરવાના અનેક ષડયંત્રો 10 વર્ષથી ચાલ્યા છે. અને આજે મારે ગર્વભેર, જવાબદારીપૂર્વક આ સુરતના મંચ પરથી કહેવું છે, આ દસકો શાંતિનો રહ્યો છે, વિકાસનો રહ્યો છે, એકતાનો રહ્યો છે, ભાઈચારાનો રહ્યો છે. અને
આધુનિક આદર્શ મધ્યસ્થ જેલમાં મોડલ રૂપે સુરતના લાજપોરમાં રૂપિયા 72.50 કરોડના ખર્ચે નવનિર્મિત આ સેન્ટ્રલ જેલ 2.18 લાખ ચોરસ મીટરના પરિસરમાં સ્થપાઈ છે. આ સેન્ટ્રલ જેલમાં 210 મહિલા કેદીઓની અલગ બેરેક સહિત કુલ 2967 જેલ કેદીઓનો સમાવવાની ક્ષમતા છે. આ પ્રસંગે લશ્કરના દક્ષિણ ગુજરાતના પૂર્વ સૈનિકો માટેના ગૌરવ સેનાની ભવનનું ખાતમુહૂર્ત પણ મુખ્યમંત્રીએ કર્યું હતું.